તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને આપણે એક આઈપીઓની અંદર છે ને ડિસ્કસ કરવા જઈએ છીએ. હવે આ જે IPO છે ને એનું નામ છે Unimech Aerospace and Manufacturing Limited. હવે આ જે જનરલી કંપની છે ને એનું સૌથી પહેલાં જે IPO ડિટેલ છે ને એને આપણે એકવાર જરીક જોઈ લઈએ. પછી આપણે શું કરીશું કે આ જે કંપની છે એનું છે ને આપણે ટોપ ડાઉન એનાલિસિસ કરીશું. ટોપ ડાઉન એનાલિસિસ જેની અંદર શું હોય કે સૌથી પહેલાં આપણે થોડુંક ઇકોનોમી જોઈશું, જ્યાં કંપની માટે હેડવિન્ડ અને ટેલવિન્ડની જેમ કામ કરતી હોય. પછી આપણે થોડું ઇન્ડસ્ટ્રી વાઇઝ જોઈશું કે ભાઈ આ જે કંપની છે એ કઈ કઈ ઇન્ડસ્ટ્રીની અંદર કામ કરે છે. અને એટ the last આપણે એ જોઈશું કે આ જે કંપની છે એનું પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ કેવું છે, એની અત્યારે બેલેન્સ શીટ કેવી છે, કેટલો કરજો છે કંપની ઉપર, એની સાથે ઇમ્પોર્ટન્ટ રેશિયો પણ છે ને આપણે ચેક કરીશું. જેનાથી શું છે કે અગર કોઈ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જાય છે તો આ કંપની વિશે એ માણસને પ્રોપર માહિતી મળી શકે. તો હવે છે ને સૌથી પહેલાં આપણે આઈપીઓની છે ને ડિટેલ્સ એકવાર જોઈ લઈએ. હવે આ જે IPO છે ને 23 ડિસેમ્બરે છે ને લિસ્ટ, એટલે 23 ડિસેમ્બરે આનું IPO લિસ્ટિંગ સ્ટાર્ટ થઈ ગયું હતું. હવે આ જે લિસ્ટિંગ છે એ 26 ડિસેમ્બર સુધી હજુ રહેવાનું છે. હવે આ જે કંપની છે ને એ માર્કેટમાંથી 500 કરોડ રૂપિયા ઉઠાવે છે. એમાંથી શું છે કે જે ફ્રેશ ઇસ્યુ છે કે જે નવા શેર ઇસ્યુ થાય છે એ લગભગ 250 કરોડની આજુબાજુ છે. અને ઓફર ફોર સેલ જે ઓલરેડી ઇન્વેસ્ટર, પહેલાંના જે ઇન્વેસ્ટર હતા કંપનીની અંદર, એ લોકો જે શેર વેચે છે એ બી લગભગ 250 કરોડની આજુબાજુ આપણને દેખાય છે. હવે આ જે કંપની છે ને એ માર્કેટની અંદર એનએસસી અને બીએસસી બંને જગ્યાએ છે ને લિસ્ટ થઈ રહી છે. હવે સૌથી પહેલાં આપણે છે ને થોડુંક મેક્રો ઇકોનોમિક એનાલિસિસ આપણે કરી લઈએ. હવે જ્યારે પણ કોઈ નવી કંપની લિસ્ટ થાય ને ત્યારે શું હોય કે જે સેબી છે ને એ એક ડીઆરએચપી પ્રોસ્પેક્ટસ મંગાવે, જેનાથી શું હોય કે કંપની વિશે સેબીને ખબર પડી શકે કે ભાઈ કંપની કોઈ ફ્રોડ કરતો નથી એને માર્કેટની અંદર. તો એ જે ડીઆરએચપી હોય ને એની અંદરથી આપણે છે ને બધી ઇન્ફોર્મેશન નીકાળી છે. સૌથી પહેલાં છે ને આપણે થોડુંક મેક્રો ઇકોનોમિક એનાલિસિસ આપણે જોઈએ કે કંપની શું કહે છે એને ડીઆરએચપીની અંદર. તો હવે છે ને અહીંયા કંપની એની રિયલ જીડીપી ગ્રોથ અને અત્યારે જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે ને એના વિશે થોડી કમ્પેરિઝન સારી બતાવે છે. કંપની અત્યારે શું કહે છે એને ડીઆરએચપીની અંદર કે અત્યારનું જે આ મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે ને એનું જે ઇન્ડિયાની જીડીપીની અંદર જે કન્ટ્રીબ્યુશન છે ને એ નિયર અબાઉટ 15%નું છે અત્યારે. હવે આ જે વસ્તુ છે ને 15%ની, એ બાય 2030 સુધી જે મેન્યુફેક્ચરિંગ સેક્ટરનું કન્ટ્રીબ્યુશન રહેશે આપણી રિયલ જીડીપીમાં ઇન્ડિયાની, એ 15%થી વધીને છે ને 22% પર જતું રહેશે. એટલે ઓવરઓલ જે મેન્યુફેક્ચરિંગનું માર્કેટ છે ને એ જ 50-60%થી છે ને વધવાનું છે. તો કંપની માટે છે ને આ એક ટેલવિન્ડ થશે, એટલે કે કંપનીને એક પુશ આપશે કે ભાઈ કંપની ગ્રો કરી શકે ફ્યુચરમાં. તો આ એક વસ્તુ કંપનીએ સારી અહીંયા બતાવી છે. હવે આપણે થોડી બીજી વસ્તુ ચેક કરીએ તો અહીંયા છે ને કંપનીના થોડાક ડ્રાઇવિંગ ગ્રોથ જે હોય ને એના થોડા ફેક્ટર હોય. એમાં સૌથી પહેલું શું કંપની કહે છે કે ભાઈ ચાઇના પ્લસ વન સ્ટ્રેટેજી. હવે આની અંદર જનરલી શું હોય કે અત્યારે ગ્લોબમાં, ઓલ ઓવર ગ્લોબલી જેટલા પણ નેશન્સ છે ને, મોટા મોટા ડેવલપ કે ડેવલપિંગ જેટલા પણ નેશન્સ છે, એ મોસ્ટ ઓફ છે ને ચાઇના ઉપર ડિપેન્ડન્ટ છે એનું જે પ્રોડક્શન કરવા માટે, કારણ કે ત્યાં શું છે કે ત્યાં લેબર કોસ્ટ છે ને ઓછી લાગે છે. એટલા માટે જેટલા પણ નેશન્સ છે ને, એમનું જે પણ પ્રોડક્શનનું જે બધું કામ હોય ને, એ ડાયરેક્ટ છે ને ચાઇનામાં થતું હોય છે. એમની ઇન્ડસ્ટ્રી મોસ્ટ ઓફ ચાઇનાની અંદર છે. હવે જનરલી થઈ શું રહ્યું છે કે જેટલા પણ બધા નેશન છે, મોસ્ટ ઓફ યુએસ ખાલી, તો એ ચાઇનાથી છે ને પોતાની ડિપેન્ડન્સી હટાવવા માંગે છે, કારણ કે અગર કોઈ એક જ ઇકોનોમી ઉપર ડિપેન્ડ રહેશે તો સપ્લાય ચેનમાં આગળ જઈને બહુ ઇશ્યુ આવી શકે. તો હવે જનરલી શું થાય છે કે જેટલી પણ મોટી મોટી કંપનીઝ જે પણ કોઈ પણ ઇકોનોમીમાંથી બિલોંગ કરતી હોય, જે પણ કંપનીઝ ચાઇનામાં ખાલી ડિપેન્ડન્ટ રહેતી હતી ને, એ ચાઇના પર પોતાનું ડિપેન્ડન્સી ઓછી કરીને અત્યારે જેટલા પણ ડેવલપિંગ નેશન છે, જેની અંદર આપણું ઇન્ડિયા આવી જાય, વિયેતનામ આવી જાય, એક્સેટ્રા, બહુ બધી કન્ટ્રીઝ છે, તો એ બધી કન્ટ્રીઝમાં પોતાનું જે પ્રોડક્શન યુનિટ છે ને એ અત્યારે નાખી રહ્યા છે. તો આનાથી શું થશે કે ભાઈ, મેન્યુફેક્ચરિંગ જે સેક્ટર છે એને પણ છે ને એક સારો બૂમ મળી શકશે. બીજી વસ્તુ, મેકિંગ ઇન ઇન્ડિયા. હવે આમાં ગવર્મેન્ટનો એમ શું છે કે ભાઈ, આપણા ઇન્ડિયાની અંદર પહેલાં તો મેન્યુફેક્ચરિંગ સેક્ટર ગ્રો થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર ગ્રો થાય, આપણા ઇન્ડિયાની જે પોપ્યુલેશન છે લેબરની, એ લોકોમાં છે ને થોડુંક નોલેજ આવે, જેનાથી જે પણ સ્મોલ બિઝનેસમેનના ઓનર છે એમને છે ને એક સપોર્ટ મળી શકે, જેનાથી આપણું એકદમ બોટમ લાઇનથી આપણા ઇન્ડિયાને છે ને એક સારી ગ્રોથ મળે. અગર આપણા ઇન્ડિયાની અંદર જેટલા પણ નાના નાના બિઝનેસીસ છે એ ડેફિનેટલી જ્યારે ગ્રો કરશે ને, તો ડેફિનેટલી આપણા ઇન્ડિયાને છે ને એક સારી ગ્રોથ મળી શકશે. બીજી એક વસ્તુ, પીએલઆઈ સ્કીમ. હવે આની અંદર જનરલી શું હોય કે ગવર્મેન્ટનું એવું એમ હોય કે ભાઈ, આપણે એક્સપોર્ટ થોડુંક વધારીએ, જેનાથી ઇન્ડિયાની અંદર ડોલરનો ઇન્ક્રીઝ થાય. બીજી વસ્તુ, ગવર્મેન્ટ શું કરે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે ઇન્ડિયાની બહારથી જે પણ લોકો ઇન્ડિયાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, એ લોકોનું છે ને ઇન્ડિયાની અંદર છે ને ઇન્વેસ્ટમેન્ટ વધે. કયા કયા સેક્ટરની અંદર? તો અહીંયા કંપની બતાવે છે કે ભાઈ, એરોપ્લેન સેક્ટરની અંદર, ઓટોમોબાઈલ સેક્ટર, એક્સેટ્રા, જે પણ બધા એનર્જી સેક્ટર છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર છે, આ બધા સેક્ટરની કંપની અહીંયા વાત કરે છે. હવે આપણે છે ને થોડુંક કંપની શું કહે છે, કારણ કે આ જે કંપની છે મેન્યુફેક્ચરિંગની સાથે સાથે એરોસ્પેસની અંદર પણ છે ને કામ કરી રહી છે. તો અહીંયા એરોસ્પેસનું થોડુંક કંપનીએ ઇન્ફોર્મેશન આપી છે કે ભાઈ, અહીંયા એને શું ટેલવિન્ડ એક મળી શકે. તો અહીંયા કંપની કહે છે કે આનું આપણે આને અહીંયા એકવાર વાંચી લઈએ. The budget allocation for the UDAN scheme was around USD 61 million crores in fiscal year 2024 to 2025. તો અહીંયા જનરલી છે ને ગવર્મેન્ટનું એક બજેટ છે ઉડાન સ્કીમની અંદર, જેમાં લગભગ USD 61 million crore રૂપિયા ઇન્ફ્યુઝ ગવર્મેન્ટ કરે છે. બીજી વસ્તુ શું છે કે there has been a significant focus by the central government to develop over 140 airports, જેની અંદર રહેશે helipad, short runway, secondary airports in metros. એના પછી the government also plans to set up 150 new airport in tier 2 અને tier 3 cities in next 20 years to improve connectivity under the UDAN scheme. હવે અહીંયા કંપની એવું કહે છે કે ભાઈ, આવવાળા 20 વર્ષની અંદર ગવર્મેન્ટ છે એનો પ્લાન એવો છે કે ભાઈ, એ 150 નવા એરપોર્ટ છે ને એસ્ટાબ્લિશ કરવાની છે ટાયર 2 અને ટાયર 3 સિટીઝની અંદર. હવે આપણે છે ને થોડું ઇન્ડસ્ટ્રી વાઇઝ જોઈ લઈએ, થોડું ઇન્ફોર્મેશન લઈ લઈએ. તો આ જે કંપની છે ને એ ત્રણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીની અંદર છે ને કામ કરે છે. સૌથી પહેલું છે એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી, પછી છે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને ત્રીજી છે એનર્જી ઇન્ડસ્ટ્રી. હવે એરોસ્પેસની અંદર આ જે કંપની છે ને એ લીડિંગ એક્સપોર્ટર છે એરોસ્પેસ કમ્પોનન્ટ્સના, એટલે જે પણ એરોસ્પેસના કમ્પોનન્ટ્સ હોય ને એને આ કંપની એક્સપોર્ટ કરે છે. હવે સેમિકન્ડક્ટરની અંદર આ જે કંપની છે ને એની સ્પેશિયલાઇઝ છે in mechanical sub assemblies of semiconductor production. એનર્જીની વાત કરીએ તો આ જે કંપની છે એ અલગ અલગ રેન્જ ઓફ ગેસ ડિસ્ટ્રીબ્યુશનના tools, production parts of power generation, તો આ બધી વસ્તુ કંપની પ્રોવાઈડ કરી રહી છે ઓલ ઓવર ગ્લોબલી. હવે આપણે થોડુંક કંપની એનાલિસિસ ઉપર આવી જઈએ તો કંપની એનાલિસિસ અંદર આપણે છે ને સૌથી પહેલાં એના રેશિયો જોઈએ તો આ જે કંપની છે ને એની માર્કેટ કેપ 4000 કરોડની આજુબાજુ દેખાય છે, એટલે સ્મોલ કેપ કંપની આપણને દેખાય છે. હવે ઇન્ડસ્ટ્રીનો પી શું છે? ઇન્ડસ્ટ્રીનો પી અત્યારે 80 છે, પણ સ્ટોકનો જે પી કંપની લિસ્ટ થવાની છે એ તકરીબન 68ની આજુબાજુ છે ને લિસ્ટ થવાની છે. હવે એમ તો જે પણ એરોસ્પેસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે કંપની હોય ને, જેમાં હેવી ડેટ યુઝ થતું હોય, એમાં છે ને જનરલી પી રેશિયો આપણે ચેક ના કરવાનો હોય, because ત્યાં આપણે રોંગ પડી શકે. બીજી વસ્તુ, હવે આપણે એની પ્રોફિટ ગ્રોથ જોઈએ ને તો કંપનીની જે પ્રોફિટ ગ્રોથ છે એ 155%થી વધી છે. એની જે સેલ્સ ગ્રોથ છે 122%થી વધી છે. કંપનીનું જો આરઓઈ છે ને, રિટર્ન ઓન ઇક્વિટી, એ 73% છે. અને અગર આપણે ડેટ ટુ ઇક્વિટીની વાત કરીએ તો કંપની ઉપર કરજો બી છે ને એકદમ ઓછો છે. કંપની જો ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છે ને એ 38% છે અને બાકીના જે બધા રેશિયો છે એ અહીંયા તમને દેખાતા જશે ઇમ્પોર્ટન્ટ. હવે આપણે એના પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટની વાત કરીએ ને તો કંપનીની છે ને 2022માં જે સેલ્સ હતી ને એ 36 કરોડની હતી, જે અત્યારે માર્ચ 2024માં વધીને છે ને 209 કરોડની થઈ ગઈ છે. તો આ ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. હવે અગર આપણે એને નેટ પ્રોફિટની વાત કરીએ તો એનું જે નેટ પ્રોફિટ હતું ને 2022માં એ 3 કરોડની આજુબાજુ હતું, જે અત્યારે માર્ચ 2024માં 58 કરોડ પર છે ને આવી ગયું છે. તો ઓલમોસ્ટ 15-20 એક્સથી 3 યરમાં કંપની છે ને ગ્રોથ પકડી છે એના બોટમ લાઇનની અંદર. હવે આપણે વાત કરીએ એની બેલેન્સ શીટની, તો અહીંયા તમને દેખાશે કે કંપની છે ને બોરોઈંગ અહીંયા વધી રહી છે. પહેલાં 2022માં લગભગ 20 કરોડની બોરોઈંગ હતી, જે અત્યારે વધીને 78 કરોડ પર પહોંચી ગઈ છે. પણ કંપની પાસે જે રિઝર્વ છે કેશમાં એ પણ અત્યારે 366 કરોડની અંદર આપણને દેખાય છે. તો બોરોઈંગની અહીં કોઈ વધારે માથાકૂટ કંપની પર છે નથી. અહીંયા તમને દેખાશે નીચે કે છે આ કંપની છે ને એને છે ને અત્યારે સપ્ટેમ્બર 2024માં 22 કરોડનું છે ને કંઈક કેપેક્સ કર્યું છે, કેપિટલ એક્સપેન્ડિચર, તો જે ફ્યુચરમાં જઈને કંપનીને થોડી ઘણી ગ્રોથ આપી શકે છે. હવે વાત કરીએ ક્રેડિટ રેટિંગની. હવે જનરલી શું હતું હોય કે જેટલી પણ કંપનીઝ હોય ને એ જ્યારે કોઈ પણ કરજો લેવા જાય ને ત્યારે બેંક શું કહે કે ભાઈ, તું તારી છે ને રેટિંગ કરાવીને લાય, જેનાથી તારી જોડેથી કેટલું ઇન્ટરેસ્ટ લેવાનું એની છે ને અમને ખબર પડી શકે. તો હવે જનરલી કેવું હોય કે અગર આ જે રેટિંગ કંપની છે એ ટ્રિપલ એ એની અંદર રેટિંગ આપે ને, તો જનરલી કંપની છે ને ઇન્ટરેસ્ટ ઓછું ભરવું પડે, એવું જનરલી હોતું હોય છે, because ત્યાં રિસ્ક એ બેંકનું ઓછું હોતું હોય છે. તો અહીંયા જે ક્રિસિલની રેટિંગ છે ને, એ ક્રિસિલ અહીંયા એ અને સ્ટેબલ રેટિંગ આપી છે, તો આ પણ ઇન્વેસ્ટર માટે એક સારી વસ્તુ છે. હવે આપણે વાત કરીએ થોડાક રિસ્ક ફેક્ટરની કે કંપનીની અંદર રિસ્ક શું છે. તો સૌથી પહેલી વસ્તુ અહીંયા કંપની કહે છે કે the significant portion, more than 94% of our total revenue from operation in each of last three fiscals is attributed to the aerospace sector. હવે આમાં શું છે કંપનીની અંદર કે ભાઈ, 94%થી વધારે જે રિવેન્યુ આવે છે ને કંપનીનું, એ ખાલી એરોસ્પેસ સેક્ટરની અંદરથી જ આવે છે, એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં કંપનીનું કન્ટ્રીબ્યુશન થોડુંક ઓછું છે, તો એવું અહીંયા કંપની કહે છે. તો any adverse changes in the aerospace sector could adversely impact our business result, operation and financial condition. તો અગર એરોસ્પેસ સેક્ટરની અંદર કોઈ પણ જાતના લોચા થાય છે તો કંપનીમાં એને એક રિસ્ક ફેસ કરવી પડશે. હવે જે બીજો રિસ્ક છે ને એ શું છે કે we are dependent on our top 10 customer who contribute more than 99% of our total revenue from operation. અહીંયા કંપની એવું કહે છે કે ભાઈ, એનું જે 99% રિવેન્યુ છે ને એ ટોપના 10 કસ્ટમર પાસેથી જ આવે છે અને એમાંથી 94% જે રિવેન્યુ છે ને એ ટોપના ખાલી ત્રણ કસ્ટમર પાસેથી જ આવે છે. હવે અહીંયા એક રિસ્ક શું રહે ઇન્વેસ્ટર માટે કે ભાઈ, આ જે ટોપના ત્રણ કસ્ટમર છે એમાંથી કોઈ એક પણ કસ્ટમર નીકળી જશે ને તો એની સેલ્સમાં છે ને એક મેજર ઇમ્પેક્ટ આપણને જોવા મળશે, જેનાથી એનું જે પ્રોફિટ છે ને એમાં પણ એક આપણને મેજર શ્રંક જોવા મળી શકે, એવું કંપની અહીંયા કહે છે એના રિસ્ક ફેક્ટરની અંદર. હવે જે ત્રીજી વસ્તુ છે ને, ત્રીજો રિસ્ક એ શું છે કે significant part of our total operations are conducted through our subsidiaries. જે એની સબસિડરી છે એમાંથી એનું જે મેજર રિવેન્યુ છે એ એની સબસિડરીમાંથી આવે છે, એવું અહીંયા કંપની કહે છે. હવે સબસિડરી નામ છે ઇનોમેક અને we are dependent on the operating income and cash flow generated by Unimech. હવે અહીંયા કંપની શું કહે છે કે કંપની છે ને એની એક સબસિડરી છે કે જે કંપનીએ ખરીદેલી છે. હવે એ જે કંપની છે ને એમાંથી જ મેજર રિવેન્યુ આ કંપનીની અંદર આવે છે. હવે જનરલી કેવું હોય કે અગર કોઈ મોટી કંપની છે એ કોઈ નાની કંપનીને ખરીદે ને, તો એ જે નાની કંપનીનું રિવેન્યુ હોય ને એ જ રિવેન્યુ મોટી કંપનીનું બી છે ને ગણાતું હોય છે. હવે અહીંયા આ કંપની શું કહે છે એના રિસ્ક ફેક્ટરની અંદર કે આ જે કંપની છે એનું મેજર જે રિવેન્યુ છે ને એ એની સબસિડરી નાની કંપનીમાંથી આવે છે. હવે અહીંયા આપણે છે ને એકવાર ચેક કરીએ કે આ જે કંપની છે એનું રિવેન્યુ કેટલું છે. તો અહીંયા આપણે એના પ્રોફિટ લોસમાં ચેક કરીએ તો અત્યારે અહીંયા તમને દેખાય છે ને કે આ માર્ચ 2024ની અંદર કંપનીની જે સેલ હતી એ 209 કરોડ છે. હવે એની સબસિડરીમાંથી કેટલા પૈસા આવ્યા ને એ આપણે જરીક નીચે ચેક કરી લઈએ.
તો અહીંયા તમને દેખાશે કે કંપનીનું જે રિવેન્યુ હતું ને ઉપર એ 209 કરોડની આજુબાજુ હતું. એમાંથી 186 કરોડ જે રૂપિયા છે ને એ એની સબસિડરીમાંથી આવે છે. તો અગર એની સબસિડરીને કોઈ પણ જાતની પ્રોબ્લેમ થાય છે, કોઈ પણ જાતના હેડવિન્ડ ફેસ થાય છે, તો એનો જે ઇમ્પેક્ટ છે ને એ આ કંપનીના રિવેન્યુ પર બી પડી શકે. કારણ કે અહીંયા આપણને દેખાય છે ઓલમોસ્ટ 80, 85, 90% જે રિવેન્યુ છે ને એ તો એની સબસિડરીમાંથી જ કંપનીને આવે છે. તો આ ત્રણ જાતના રિસ્ક હતા. તો I hope આજનો આ જે વિડીયો છે એ તમને થોડો ગમ્યો હશે અને તમને આ કંપની ઉપર થોડી ઇન્ફોર્મેશન મળી હશે. અગર તમારી જેમ કોઈ બીજો પણ વ્યક્તિ આ કંપની ઉપર રિસર્ચ કરવા માંગે છે, કાં તો આપ આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જાય છે, તો એને છે ને આ વિડીયો તમે એકવાર જરૂરથી શેર કરો, જેનાથી આ ઇન્ફોર્મેશન એના સુધી પણ પહોંચી શકે. તો મળીશું ફરીથી એક નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, ટાટા.